થાઇરોઇડની સમસ્યામાં ભૂલથી પણ ન કરો આ ચાર વસ્તુઓનું સેવન, નહીં તો દવા પણ કામ નહીં કરે અને માતા બનવામાં થશે મુશ્કેલી. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ ખોરાક થાઇરોઇડની સમસ્યાને દૂર કરવામાં મદદ કરી શકતો નથી, પરંતુ ઘણા એવા ખોરાક છે જેનું સેવન કરવામાં આવે તો થાઇરોઇડની સમસ્યા વધી શકે છે. તેથી જો થાઇરોઇડ છે તો ખાસ કરીને સ્ત્રીઓએ તો ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. થાઇરોઇડ આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રંથિ છે, જેમાંથી થાઇરોક્સિન હોર્મોન નીકળે છે. આ હોર્મોન એટલું મહત્વનું છે કે તેની ઉણપ પણ એક રોગ છે અને તેનો અતિરેક પણ એક રોગ છે. બંને સ્થિતિમાં વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. થાઇરોઇડની બીમારીને કારણે માંસપેશીઓમાં ખૂબ દુખાવો થાય છે. આ સાથે સાંધાનો દુખાવો, શુષ્ક ત્વચા, વાળ પાતળા થવા, સ્થૂળતા, અનિયમિત પીરિયડ્સ, ફર્ટિલિટી પ્રોબ્લેમ, ધીમા ધબકારા અને ડિપ્રેશન વગેરે જેવી સમસ્યાઓ થવા લાગે છે. થાઇરોઇડની સમસ્યા સ્ત્રીઓમાં વધુ જોવા મળે છે. થાઇરોઇડના કારણે મહિલાઓને માતા બનવામાં મુશ્કેલી પડે છે. તો ચાલો જાણીએ કઈ ચાર વસ્તુઓનું સેવન કરવું જોઈએ નહીં. એક, વધુ ફાઇબરવાળી શાકભાજી. જે શાકભાજીમાં વધુ ફાઇબર હોય તે શાકભાજીનું સેવન પણ ન કરવું જોઈએ. અલબત્ત ફાઇબર આપણા માટે સારું છે, પણ તે થાઇરોઇડ માટે સારું નથી. કોઈ પણ રીતે એક દિવસમાં પચીસથી આડત્રીસ ગ્રામ ફાઇબરનું સેવન કરવું જોઈએ. આનાથી વધારે સેવન કરવાથી પેટ સંબંધિત સમસ્યાઓ વધે છે. કઠોળ, લીલી શાકભાજી, રેસાવાળા શાકભાજીમાં વધુ પ્રમાણમાં ફાઇબર હોય છે, એટલા માટે આ શાકભાજીનો વપરાશ ઓછો કરવો જોઈએ. બે, સોયા. જો તમને હાઇપોથાઇરોઇડ છે અથવા તો થાઇરોઇડ હોર્મોન ઓછું થઈ રહ્યું છે તો તમારે ભૂલથી પણ સોયા ઉત્પાદનો ન ખાવા જોઈએ. એક અભ્યાસ મુજબ જો દવા લીધાના એક કલાકની અંદર સોયા પ્રોડક્ટનું સેવન કરવામાં આવે તો તે દવાને શોષવા દેતું નથી. તેથી જ સોયા ઉત્પાદનોનું સેવન ન કરવું જોઈએ. ત્રણ, પ્રોસેસ્ડ ફૂડ. નિષ્ણાંતોના મતે થાઇરોઇડની સમસ્યામાં ખાસ કરીને હાઇપોથાઇરોઇડમાં પ્રોસેસ્ડ ફૂડનું સેવન ન કરવું જોઈએ. જો પ્રોસેસ્ડ ફૂડમાં અનસેચ્યુરેટેડ ફેટ હોય તો તે થાઇરોઇડની સમસ્યાને વધારે છે.
પ્રોસેસ્ડ ફૂડના ઉદાહરણોમાં cream, burger, sausage, pizza, burger, carbonated પીણું, flavoured drink, instant food, alcoholic drink, whisky, rum, soda, મીઠો નાસ્તો, પોટેટો ચિપ્સ, તળેલું chicken, frozen food, energy drink, કૃત્રિમ ચીઝ, આ વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. ચાર, ગ્લુટેન પ્રોટીન. થાઇરોઇડની સમસ્યામાં તે વસ્તુઓ ન ખાવી જોઈએ જેમાં ગ્લુટેન પ્રોટીન વધુ જોવા મળે છે. ગ્લુટેન થાઇરોઇડ દવાના શોષણને અટકાવે છે. ધાન્યના લોટમાં રહેલું નત્રિલ દ્રવ્ય ધરાવતા ખોરાક જેમ કે beer, bread, burger, cake, candy, cookies વગેરે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.